બુદ્ધમ શરણમ ગચ્છામી. આજે વાત કરવી છે સાચી કરુણા. એક વખત એક માણસ ભગવાન બુદ્ધ પાસે આવે છે અને આવીને કહેવા લાગે છે કે ભગવાન, હું ખૂબ ધનિક છું, મારે કોઈ સંતાન નથી, મારી પત્નીનું પણ મૃત્યુ થઈ ગયું છે, મારે કોઈ સગું વાલું પણ નથી, મારી પાસે દુનિયાની બધી સંપત્તિ છે અને હું ખૂબ પૈસાદાર છું, તો હું કોઈકને મદદ કરવા માગું છું. કોઈ ગરીબ હોય, કોઈ વંચિત હોય તો તેમને મદદ કરી તેને સહાયરૂપ બનવા માગું છું. તો ભગવાન, તમે મને રસ્તો બતાવો કે મારે શું કરવું જોઈએ. પેલા ધનિક માણસની વાત સાંભળી ભગવાન બુદ્ધ એકદમ ઉદાસ બની ગયા અને તેમની આંખમાંથી દડ દડ આંસુડા જવા લાગ્યા. ભગવાનને રડતા જોઈ પેલો ધનિક માણસ મૂંઝાઈ ગયો. તેમને કહ્યું, ભગવાન, આપની આંખમાં આંસુ, તમે શા માટે રડો છો અને તમે મારી વાત સાંભળી આટલા બધા ઉદાસ કેમ થઈ ગયા? આથી ભગવાન બુદ્ધે કહ્યું કે ભાઈ, તમે કોઈને મદદ નહીં કરી શકો, કારણ કે તમે તમારી જાતને જ મદદ નથી કરી શકતા. તમે તમારી જાતને જ સહાયરૂપ નથી થઈ શકતા, તો તમે બીજાને મદદ કઈ રીતે કરી શકશો? તમારી ઉર્જા હજી નિમ્ન સ્તરની છે, તમારું પાયાનું તત્વ હજી સોનું બન્યું નથી, એ કાચું જ છે. એ જ્યારે તમે તમારી જાતને જ મદદ નથી કરી શકતા, તેમના પ્રશ્નનો જવાબ નથી આપી શકતા, તો તમે મદદ ન કરી શકો. એ વાત સાંભળી પેલા માણસને સાચી કરુણાનો ખ્યાલ આવ્યો અને તેમને ખબર પડી કે જ્યારે કોઈ સારું કામ કરવું હોય ત્યારે કોઈને પૂછવાની જરૂર નથી અને પોતાના મનની અંદર રહેલા ભગવાનને યાદ કરી અને બીજાને મદદ કરી દેવી જોઈએ અને એ જ સાચી કરુણા છે. આમ ભગવાન બુદ્ધ પાસેથી તેમને તે સમયે યોગ્ય માર્ગદર્શન મળી રહ્યું અને પોતાના જીવનમાં રહેલી તમામ ધન સામગ્રી લોકો માટે વાપરવા લાગ્યો.